बिल्डर तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। बिल्डर तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे बिल्डर, अरे बिल्डर, अरे बिल्डर।
ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને પૈસાદાર વર્ગની ચાપલુસી માટે જાણીતી ગુજરાતની ભાજપ સરકાર ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને પૈસાદાર વર્ગની ચાપલુસી માટે જાણીતી ગુજરાતની ભાજપ સરકાર એ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે અને ખાસ કરીને શહેરોમાં આદિવાસી, મુસ્લિમ, દલિત, દેવીપૂજક, ઠાકોર, માલધારી આવા વંચિત વર્ગોને પોતાના આશિયાના, પોતાના મકાનો તોડીને બેઘર કરવા માટે છેલ્લા એક દોઢ વર્ષથી જબરદસ્ત કામે લાગેલી છે. છેલ્લા એકાદ વર્ષમાં અમદાવાદ શહેરમાં ચંડોળા તળાવ હોય, મોટેરા, ચાંદખેડા, સુભાષ બ્રિજ, ઓઢવની રબારી વસાહત અને રાયખડ વિસ્તારમાં તાજેતરમાં આ બધા વિસ્તારો થઈને લગભગ 15,000 લોકોના મકાન તોડી 70થી 80 હજાર લોકોને આપણા કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ઉપર આભ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં, નરક જેવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા છે. આ સંજોગોમાં આજે પોલીસ કમિશનરને એમણે એવું કહેવા આવ્યા હતા કે કલેક્ટર, મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ હોય તો પોલીસનું કામ એ આદેશના અમલીકરણ માટે ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાથી વિશેષ કંઈ નથી. પણ રાયખડના આ મિલના પ્રકરણમાં સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ ભયંકર પ્રકારનો ઘમંડ બતાવી ગરીબ માણસો સાથે, સ્ત્રીઓ સાથે અને ખાસ કરીને 70-75 વર્ષની બહેનો સાથે જે બેહુદું વર્તન કરવામાં આવ્યું એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી. 70-75 વર્ષના આપણી દાદીની ઉંમરના કોઈક વૃદ્ધાએ, કોઈક મહિલાએ મને એવી ફરિયાદ કરવી પડે કે જિજ્ઞેશભાઈ, મારું કાંડું મચેડી નાખ્યું, એ રાજ્યની પોલીસ માટે, રાજ્યની ભાજપ સરકાર માટે શરમનો વિષય છે. એક ગુજરાતી તરીકે આપણા માટે શરમનો વિષય છે કે આપણા માની, દાદીની કોઈ ઉંમરની સ્ત્રી, જેનું આખું જીવન કાળી મજૂરી કરવામાં મિલ મજૂર તરીકે ગયું હોય, જેણે પોતાની જિંદગીની પાઈ પાઈની રકમ જોડીને એક નાનકડું મકાન બનાવ્યું હોય, તમારે એના મકાનમાંથી વિમુખ કરવા પડે તો પણ એની તમીઝ હોવી જોઈએ, એક વિવેક હોવો જોઈએ. આ તમામ તમીઝ અને વિવેકને સાઈડ પર મૂકી પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ છે કે એમણે એવા વાક્યનો પ્રયોગ કર્યો કે હટાવી દો બધા રાષ્ટ્રદ્રોહીઓને.
એમણે એવો ફાંકો મારે જોયું, નેમપ્લેટ બતાવતા હતા ગરીબોને કે હું કોણ છું, મારું નામ જુઓ. તો ભાઈ, તને શેનો ઘમંડ છે? તારો ઘમંડ, તારી બધી હોશિયારી ઉતારી નાખવા માટે જ આજે પોલીસ કમિશનર આવ્યા છે. અને બધા જ આ ઝૂંપડાવાસીઓને પણ અપીલ કરું છું કે હું તમારો સમર્થક છું. મૂળ લડાઈ તમારી છે. તમે આ ઘમંડી પીઆઈનો પારો ઉતરી ના જાય, એને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી લડત ચાલુ રાખજો. હું તમારા સાથ સહકારને ટેકામાં છું. આ ઉપરાંત ફક્ત રાયખડ વિસ્તારની, અમદાવાદ શહેરમાં જ્યાં પણ કોઈ પણ સમાજના, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના ઝૂંપડા કે મકાનો તૂટે તેની સામે કોંગ્રેસ પાર્ટી તરીકે, કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે પણ હું અડધી રાતે આવીને શક્ય બને એટલી જગ્યાએ લડત લડવાને મદદ કરવા તૈયાર બનીશ. આ બાબતની અમારી કમિટમેન્ટ છે. આજે પોલીસ કમિશનરશ્રીને મળ્યા, એમણે કહ્યું છે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર સામે આવા બેહુદી વર્તનની તમે ફરિયાદ કરો છો એની એમણે લેખિત ફરિયાદ આપો, અમે એની તપાસનો આદેશ કરીશું. તો મોટાભાગે રાયખડના પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસનો આદેશ થશે, પણ અમારી માગણી ફક્ત કુલડીમાં ગોળ ભાગનારી તપાસ નહીં, એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે, જેથી આખા ગુજરાતના પોલીસ કર્મીઓમાં પણ એક મેસેજ જાય કે ગરીબ માણસો સાથે આવું વર્તન ચલાવી લેવામાં નહીં આવે.
અચ્છા, જમીનની અંદર કયા કયા મોટા માથાઓ ઇન્વોલ્વ છે કે ફિલ્મ સ્ટાર ને એવા એવા જાણવા મળ્યું છે અને મોટા મોટા નેતાઓ પણ ઇન્વોલ્વ છે.
અદાણીના ભાઈ એ પ્રોપર્ટી ખરીદવાના છે અને એના સિવાય પણ બહુ બધા મોટા પૂંજીપતિઓનો આ જમીનમાં ડોળો છે. એ જે પણ હોય, કાયદો એ કાયદાનું કામ કરવું જોઈએ. હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ નથી અને સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઇન છે કે કોઈ પણ માણસની દુકાન કે મકાન તોડો તો 15 દિવસ પહેલાં નોટિસ આપવી પડે. 15 દિવસની નોટિસનો સમય આપ્યો નથી. મુદ્દા નંબર 2, 7 દિવસની નોટિસ આપી, એ સમયગાળા દરમિયાન આ ગરીબ માણસોએ કોર્ટમાં પિટિશન દાખલ કરીને સ્ટે માટેનો પ્રયત્ન કર્યો, સ્ટે નહોતો મળ્યો. તો પોલીસ પ્રશાસન અને ડેવલપર્સનું પણ એવું વલણ હોવું જોઈએ કે ગરીબ માણસને પોતાનો સામાન કાઢી લેવા દઈએ. જે બેન દીકરીઓ આમાં વસતી હોય એની સાથે વિવેકપૂર્વકનું વર્તન કરીએ. એટલે બહુ જ ખરાબ પ્રકારનું વર્તન થયું છે, એકદમ અમાનવીય પ્રકારનું વર્તન થયું છે. એટલે પોલીસ કમિશનરે મેં એ પણ કહ્યું છે કે આગળ ઉપર અમદાવાદ શહેરમાં ડેમોલિશન થવાનું હોય તો મ્યુનિસિપલ કમિશનર સાથે તમે એવું કોર્ડિનેશન કરો કે જેથી તમારો પોલીસ સ્ટાફ અને નાગરિકો એકબીજા સામે આવવું ન પડે.
અચ્છા, આમાં કયા પણ મોટા નેતા, કયા મોટા ઇન્વોલ્વ છે, એમના નામ બહાર આવ્યા છે અને સૂત્રો દ્વારા
નેતાઓના આશીર્વાદ વિના આવું શક્ય નથી. કમલમ અને ગાંધીનગરના નેતાઓના આશીર્વાદ વિના આટલો બધો ફાટવા પોલીસ કર્મીઓ અને ડેવલપર્સ કરે જ નહીં. પણ જે બી હોય, હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા ના રહે, લડીશું.
આ બાઉન્સર રાજ ગુજરાતમાં વધી રહ્યું છે, તે વિશે શું કહેશો?
બિલકુલ, પોલીસના જે માણસો બાઉન્સરો લઈને ઉતરે છે એ અનેક પ્રકારની અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોય ત્યાં બાઉન્સરોને કેમ મોકલતા નથી? રાઈટ? દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય ત્યાં બાઉન્સરોને મોકલતા નથી. એમડી ડ્રગ્સ વેચાતું હોય ત્યાં બાઉન્સરોને મોકલતા નથી. ઇનફેક્ટ હું તો ત્યાં સુધી કહું, કાયદો તો આ ઇલીગલ પ્રવૃત્તિના ઠેકાણામાં પણ બાઉન્સરને મોકલવાની પરમિશન નથી આપતું. પોલીસ સ્ટાફ શેના માટે છે? એસઆરપી શેના માટે છે? પોલીસને કદાચ સ્થળ ઉપર પહોંચ્યા પછી લાગે કે સ્ટાફ ઓછો છે તો ફોન કરીને બીજો સ્ટાફ મંગાવે, 2 દિવસ પૂરતું ડેમોલિશન મોકૂફ રાખે. પણ તમે પ્રાઇવેટ બોડી બિલ્ડરોને, બાઉન્સરોને લઈને આવીને 75 વર્ષની વૃદ્ધાનું કાંડું મરડાઈ જાય એ પ્રમાણેનું વર્તન કરો તો કહેવાનું મન થાય કે તમે ઘરે જઈને તમને જન્મ આપનારી તમારી માને કહેજો કે હે માં, મેં તારા જેવી જ બીજી માનું કાંડું મરડીને આવ્યો છું, હું તને દીકરા તરીકે કેવો લાગ્યો? આવું તમે તમારી માને કહેજો. આવું પોલીસ કર્મીનું કહું છું.
નીમુબેન નારાયણભાઈ ચૌહાણ. મારા 85 વર્ષ થયા છે. હું 75 વર્ષ લગ્નના થયા છે. હું ત્યાં ને ત્યાં રહું છું. મારા સાસુ સસરાથી થઈને અત્યાર સુધીમાં ત્યાં ને ત્યાં જ અમે રહ્યા. મારા બાળકો ત્યાં રહ્યા. અત્યારે અમારા નાના છોકરીઓનું ભણતર ભણતર બધું બગાડી ગયું. અમારું કપડાં, ખાવા પીવાનું બધું લૂંટાઈ ગયું સાહેબ. અમે કશું પામ્યા નથી. અમે કેવી રીતે જીવી શકીએ? અમારી પાસે એટલી મિલકત નહીં અમે મકાન ખરીદીએ કે અમે કરીએ. અમે હતું કે આ અમારું નથી પાડતા, તો બાજુમાં પાડવા જાય છે, પણ અમારે ત્યાં જ આવ્યા સીધા ને હુતા અમને જગાડ્યા. 6 વાગે તો આપણે ઊંઘતા હોય તો એમને ટાંગા ટોળી કરીને મને રોડ ઉપર ફેંકી દીધી સાહેબ. કોઈ બાવચરી ને બૈરે, બાવચરની બે.
કોણે ફેંકી હતી તમને ટાંગા ટોળી કરીને? એના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી તમે?
ના, હું નથી ગઈ. મને તો 108 બોલાવી ને મને બસમાં નાખી ગાડીમાં કે ઇસકો હે ના બિન બારસી કે ડાલ દો કે. તો સાહેબ, હું બિન બારસી નથી, હું બાળ બચ્ચાવાળી દાદીમાં હતી. એટલે સાહેબ, હું એકદમ ભાનમાં આવીને તો મેં કીધું મને ક્યાં
તો હવે તમે ક્યાંય ને ક્યાંય પોલીસ સ્ટેશનમાં એના બાઉન્સરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશો?
ક્યાં
હવે તો તમારી સાથે સંસ્થાવાળા પણ જોડાયા છે અને કોંગ્રેસ પાર્ટી પણ જોડાઈ છે, તો ફરિયાદ દાખલ કરશો બાઉન્સરો વિરુદ્ધ?
હા, તે કરીશ સાહેબ, કરીશ. હા હા હા, કરીશ કરીશ, બિંદાસથી કરીશ. અને અહીંયા મને ફેંટ મારી દીધી. આ બધા હાથને બાથને દવાખાને બધી ગઈ ત્યારે મને આ સારું થયું.
તમારી જોડે આ હરકત કરવા હોય તો બાઉન્સરનું નામ ખબર છે તમને?
અરે, 50 જણા ગણી જા ઘરમાં, 50 જણા. હું કેનું નામ? હું સૂતી હતી પલંગમાં, હું સૂતી હતી તે એકદમ ખેંચી લીધી.
તે બાઉન્સરો જ હતા કે ગુંડાઓ હતા?
હા
બાઉન્સરોના I card હતા?
હા, ગુંડા ગુંડા. પછી હાઈ કાર્ડનું કીધું, હાઈ કાર્ડનું કીધું, કોઈની પાસે કંઈ નહોતું.
I card હતા કે બાઉન્સરોના?
પછી અમે કીધું કે હાઈટ કાર્ડ છે કે તમારી પાસે, લાવો બતાવો, તો એકદમ ભાગવા જ માંડ્યા, લૂંટી લૂંટીને ભાગી દીધા.
પ્રસાદ મિલનો આ કોઈ પહેલો એકલ દોકલ ઇસ્યુ નથી. ઘણા બધા વખતથી અમદાવાદમાં ખૂબ પ્રાઇમ લોકેશન ઉપર જે જગ્યા છે એમાં બિલ્ડરોની સાથે મિલીભગત કરીને એમાં કોર્પોરેશન હોય, એની સાથે પોલીસ હોય, બાઉન્સર લઈને આવે છે, એ લોકોને જબરદસ્તી ખાલી કરાવવામાં આવે છે. પ્રોપર નોટિસ પણ ના હોય, વરસાદ હોય એમાં સામાન ફેંકી દેવામાં આવે છે, લોકોને બેઘર કરવામાં આવે છે અને એનો કોઈ રસ્તો પ્રોપર કાઢ્યા વગર આ જે ખાસ કરીને પ્રસાદ મિલની વાત છે, મારી જોડે માજી ઊભા છે, એમને પણ ટીંગાટોળી કરીને કાઢવામાં આવ્યા. એમને તો નોટિસ પણ નથી મળી. એ લોકોને ખબર જ નહોતી સવારમાં 6 વાગે કે આ લોકો આવીને આ રીતે અમારું ઘર ઉજાડી રહ્યા છે. તો આ આખી એક મિલીજુલી આખી એક વાત થઈ રહી છે. એમાં પ્રોફિટ ખાસ કરીને અર્ન કરવા માટે જે ગરીબ લોકો છે એના ઘર છીનવાઈ રહ્યા છે અને સત્તાના નશામાં જે આ સરકાર છે એ આ કૃત્ય કરી રહી છે, ત્યારે અમે લોકો એને ચેલેન્જ કરીએ છીએ કે જે કોંગ્રેસ છે અને કોંગ્રેસની સાથે જે પણ લોકો આવતા હોય, જુદા જુદા સંગઠનો હોય, એનજીઓ હોય કે સંસ્થાઓ હોય, તે લોકોને સાથે રાખીને અમે લોકો ચોક્કસ આને પડકાર કરી રહ્યા છે અને આગળ પણ પડકાર કરીશું. અને અમારી પણ જ્યારે સત્તા આવશે ત્યારે આ જે લોકો આ કરી રહ્યા છે તે લોકોને પણ અમે બરાબર જવાબ આપીશું. અમે લોકોએ સીપીને મળ્યા એટલે એમણે વાત સાંભળી છે અને ખાસ કરીને જે પોલીસ ઓફિસરે એરોગન્ટ બિહેવિયર બતાવી છે, લોકોની સાથે ખૂબ જ અમાનવીય વર્તન કર્યું છે અને એ લોકોને એક સાથ આપવાને બદલે એમણે જે અભદ્ર વર્તન કર્યું છે તો અમે ફરિયાદ કરી છે, એમણે સાંભળી છે અને એમણે એમને બોલાવીને તપાસ પણ કરવાની વાત કરી છે, નિર્દેશ પણ આપશે.
તપાસ કરવાની વાત કરીએ પણ એવું લાગે છે કે તપાસ કરશે ખરી?
ચોક્કસ અમને લાગે છે કે તપાસ કરશે. અમારી પાસે અરજી માગી છે. આખી જે ઘટનાક્રમ થઈ તે અમે લોકો જે વિક્ટીમ્સ હતા એમને પણ બતાવે છે, અમે એની પ્રૂફ પણ આપી છે અને અમને ચોક્કસ ખાતરી છે કે આ પોલીસની તપાસ કરશે અને આગળ યોગ્ય પગલાં પણ લેશે.
આ લોકોને વૈકલ્પિક જવાબદારી ક્યારે આપશે, મતલબ મકાનોને?
જો વૈકલ્પિક જવાબદારી મકાનોની જે વાત છે એમાં પોલીસનો કોઈ રોલ નથી. એ જે આખી આ વાત છે તે મિલની જમીન છે, એ કોઈ પ્રાઇવેટ ઓનરે લઈ લીધી છે, એટલે જુદા લેવલે એની લડાઈ છે. અત્યારે જે વાત છે કે અહીંયા આગળ આ લોકોને એમનો સામાન લઈ જવા દે, એની સાથે પોલીસનો જે રોલ હતો એની વાત કરી છે. વૈકલ્પિકને માટે અમે લોકો આ લડત ચાલુ રાખીશું અને અમદાવાદ શહેર સમિતિથી ધરણા પણ અમે લોકો કરીશું.
કેટલા વર્ષોથી આ લોકો રહેતા હતા જગ્યાએ?
આ લગભગ 125 વર્ષથી એ લોકો રહે છે અને ચોથી પાંચમી પેઢી અહીં આગળ રહી રહી છે. એ લોકોના પોતે બધા પ્રકારના ટેક્સ ભરતા હતા, એ લોકોની પાસે બધી સુવિધાઓ પણ હતી અને એ લોકોને સપને પણ ખ્યાલ નહોતો કે આ રીતે એ લોકોને અચાનક વહેલી સવારે આવીને આ રીતે એ લોકોને તગડી મૂકવામાં આવ્યા અને થોડાક લોકોને 4-5 લાખ રૂપિયાની લાલચ આપીને, આજે તમે સમજો છો કે ઘર કંઈ 4-5 લાખ રૂપિયામાં કોઈ પણ જગ્યાએ મળતું નથી. તો અમારી બાઉન્સરની દાદાગીરી ફક્ત આ જગ્યાએ નહીં, બધી જગ્યાએ અમે જોયું છે કે જ્યાં આગળ ઇવન કોર્પોરેશનના અધિકારીઓ ખાલી કરવા આવે ત્યાં આગળ જે તે બિલ્ડરને કામ સોંપવામાં આવ્યું હોય છે તે બિલ્ડરના બાઉન્સરો પણ ત્યાં પહોંચીને પુષ્કળ લોકોને હેરાનગતિ કરે છે.
બાઉન્સરની દાદાગીરી ક્યાં છે?
એટલે આ બધી આખી મિલીજુલી ભગત જ છે.
અને બધું લૂંટી જ લીધું કે કશું.
થયો નહીં.
પાયલ.
કેડો.
વિક્રમ ઠાકોર ભૂરા સરકાર લાંબા માણસ છે, ભૂંગરા, બરાબર, રેડી માણસ.
એને કાલે ચાવડા સાહેબે બી એમને વાત કરી હતી અને બેલ બી કર્યો એની.
બરાબર, તો કાલે બપોરે તમે કાર્યક્રમમાં આવો.
રોજ. બપોરે તમે આવો ને, પણ અમારે.